કેમ છો બધા, મજામાં? હા, અને જો આ બધા છઠ્ઠીમાં આવ્યા છે, મસ્ત છઠ્ઠી કરી નાખી છે. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે સાડા નવ ને આરવી બેન આવ્યા છે. R V, good morning. Good morning. શું કરશો? હાલો ગણપતિ, ગણપતિ, હાલો ચાલો ગણપતિ. હા, ગણપતિ લેવાના છે આપણે. હાલો, જો ધ્રુવી ગણપતિ લાવે છે. જો પૂજન કરવાનું છે આજે, બેસાડવાના છે આજે, એટલે મસ્ત ગણપતિ બાપા લઈને જઈએ છીએ હવે. કા ચાલો ચાલો ફ્રેન્ડ્સ, ચાલો આરવી, આરવી, હા
એક તો ઊભો વિડીયો લઈ ગયો. પ્રીતાને લઈ જા તો
હું ક્યાં જવું છે? ચડી જા ઉપર, ચડી જા દાદા, ચડી જા. હાલો
લઈ જાય ને
હાલો દાદા, ચડી જાવ. હાલો
લઈ જા.
ગણપતિ બાપા મોરિયા. છે ભાઈ, સરસ મજાના ગણપતિ બાપા છે. ઓરિસા પૂજન કરે છે, ચાંદલો કરીને
welcome કરે છે એમ.
Welcome.
આ ઊભી ક્લિકમાં હોત ને
હમ નૈના માસી પણ આવી ગયા છે. કેમ નૈના માસી?
બહુ સારું હો.
કાળી નેત્રા પણ આવી છે. ચાલો હવે ગણપતિ બાપાને બેસાડી દઈએ. અને મસ્ત ડેકોરેશન થઈ ગયું છે, બતાવું તમને. જો જો ભાઈ, મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. દીવાની પૂજાની ડીશ પણ તૈયાર છે અને લાડવા પણ તૈયાર કરી દીધા છે વર્ષા માસીએ. જો પૂજન થઈ ગયું છે, હવે આપણે પૂજનની તૈયારી થઈ ગઈ છે, હવે બેસાડી દઈએ ગણપતિ બાપાને.
ગણપતિ
હરખા મૂકજો, પછી કઈ ફેરવા હે નહીં. હાલે અબીલ ગુલાલ કંકુ હાર ને બધું ધરો આવી ગયા.
કપૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
તમેવ
માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
થાળ જમાડો.
એક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. ગંગા જમનાના મેં તો ઝરણે ભરાવ્યા, ગંગા જમનાના મેં તો ઝરણે ભરાવ્યા. માવણ કરો ને દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પીળા પીતાંબર ઘેરણ મંગાવ્યા.
ફ્રેન્ડ્સ, અત્યારે મસ્ત ગણપતિ બાપાને બેસાડી દીધા છે, આરતી કરી નાખી, થાળ જમાડી દીધો અને ફ્રી થઈ ગયા. અને આજે છોકરાઓને રજા છે. જો બે દડે રમે છે મસ્ત. અત્યાર સુધી ઢોલકા વગાડે ને હવે બે દડે રમે. કેમ પણ શોર્ટ હો, તડકો નીકળો છે આજે, છોકરાઓને મજા છે અત્યાર સુધી. હવે તો હવે તો ફૂલે ફૂલ ઢોલકા વગાડી છે છોકરાઓને, મોજે મોજ, રોજે રોજ દસ દિવસ. કેમ ઢોલકા વગાડવાના ને આજ? ઢોલ વગાડવાના ને? નહીં, બે દડે રમવાનું. સરસ, રમો રમો.
ફ્રેન્ડ્સ, અત્યારે બાર વાગી ગયા છે અને ઉર્વિશા બનાવે છે રોટલા. કેમ ઉર્વિશા?
હા,
થઈ ગયા હું રોટલા તો એક રો, બરોબર ને?
હમ પાંચ જણા હશે, ચાર રોટલા.
થઈ ગયું ચાક? થઈ ગયું
હા, શાકે થઈ ગયું, સંભારો થઈ ગયો.
રીંગણ બટેકાનું શાક ને સંભારો.
હમ
સરસ ગાઈઝ, સંભારો મસ્ત મજાનો યલો કલરનો સંભારો બન્યો છે. અને બીજી એક વાત યાદ આવી છે મને, ધ્રુવીબેન બળ્યા છે. બતાવી તો ક્યાં બળી છો,
અહીંયા
કેમ કરતા બળી? ધ્રુવીબેન અત્યારે બેળા છે, થોડીક વાર પહેલા, કલાક પહેલા આ બેળા છે. તેલ આવ્યું, ચેવડો બનાવતા બનાવતા તેલ હાથમાં ઉડ્યું છે, બરોબર ને?
બકડિયું માથે એવું તેલ
બકડિયું માથે આવ્યું છે,
બકડિયું નહીં, અવડું તવલામ સેવડો કરતા હતા તેમાં રે, એમાં થાય કોઈ દી સેવડો ઉડ્યું નહીં.
નો જ રહી ને, એટલે ઉડ્યું.
તે ઝારો મૂક્યો, ઝારો મૂક્યો ને તે એનું વજન છો એટલે તવલો આમ આવ્યું.
હું હા તવલું આવ્યું.
એમાં તેલ નહોતું એમ કયો, નકર તો આખી
તેલ જાજુ નહોતું, થોડુંક જ હતું.
થોડુંક જ હતું એટલે એટલું થયું.
ઠીક, હા
નકર તો આખી ઉપસી જતી.
છે.
પિયાજમાં હથવારો કરાવવાની.
હથવારો કરાવવા આવી છે બેસવા
હમ બેસો ઉપર તો કઈ કામ થાય એમ નથી.
નહીં, બારનું મળી નથી ગયું ને, એવું કઈ નથી ને?
તેલ તેલ કર્યું બધું.
ના બળે બહુ વાર.
હાથ બળે છે તો છાશમાં મૂકી દે હાથ.
પેલા છાશ નાખી, પછી ચણાનો લોટ નાખ્યો, તેલ નાખ્યું, હવે એલોવેરા જોયું.
હમ એ તો
સેના લોટ સેના લોટ નાખ્યો ને હે તો એ કેટલું ઓલું તણાય નહીં, ખેંચાય નહીં. મેં કીધું ધોયે, એ આવું કોણે કીધું તને કહું.
નહીં, એ તો એના જ્યાં સુધી કણ હશે ને ત્યાં સુધી તો બળશે જ નહીં. થઈ જાય સારું, એલોવેરા લગાવ્યું ને થઈ જાય સારું. ચાલો ગાઈસ, રોટલા
કેવા રોટલા તાવડી
રોટલા તાવડી જેવડા રોટલા હો. ફ્રેન્ડ્સ, અત્યારે ઢોલકાનો બહુ અવાજ આવે છે અને હું ને મનીષ કામ કરીશ. કામ મનીષ ફુગા ફૂલાય છો?
હેઠા સો બે કામ નથી કરતા
બેઠો છો તું. જો ઉર્વિશા ફુગા ફૂલા ફૂલાય તો ખરી એક.
પણ ફૂલ
જો આ ભાઈ ગાંઠ મારતા જાય, ઉર્વિશા ફૂલાવતી જાય. આ બે બહેનો
ફૂલની પાકડી કરે.
ફૂલની પાકડી કરે છે, બરોબર ને? જો
જો
અને આમાં નામ છે, નામ પછી રિવીલ કરશું, બરોબર?
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે નામ. મનીષભાઈ, શું કેવું તમારું નામ?
હવે છે ફુગા
સરપ્રાઈઝ રાખશું ને આપણે? હા, એ સ્કાય ફુલાવાના છે ઉર્વિશા. ચાલો ફુગા ફુલાવી ડેકોરેશન કરીએ, મળીએ. મનીષભાઈ છે ને અત્યારે મસ્ત ફુગાને ઘા કરે છે. કા મનીષ, કેમ ઘા કે? હા, નાનો છો.
નાનો છું ને હું.
મનીષભાઈ તો પેંડાના બોક્સ લાવ્યા છે અને ચવાણું. મનીષ કયા પેંડા લાવ્યો? કયા થાબડી પેંડા લાવ્યો?
થાબડે થાબડે.
ગળા લાવ્યો નથી ને બહુ ગોળવાળા,
નહીં નહીં, થાબડે મીડિયમ જ હોય, ગોળ વાળા ન હોય.
તો વાંધો નહીં.
હોય, ગોળ વાળા હોય.
ના ભૂલ ભાઈ પડ્યા.
જો ભાઈ મસ્તીનો ટાંકી દીધું છે નામ. નામ રિવીલ કરશું ત્યારે બતાવશું શું નામ છે. કેમ મનીષભાઈ, બરોબર ને રાજન?
બરાબર બરાબર.
હા, જો આ રીતે ભરી દીધું છે, તમને કોઈને દેખાશે નહીં, બરોબર ને ગાઈઝ? જો ભાઈ એટલા બધા જણા છે ને ડેકોરેશન કરે છે.
હવે ડેકોરેશન સરખું કરજો.
હા ભાઈ.
ત્રણ ચાર જણા તો ખાલી ફુગા લગાવે છે. આ બધા પ્રેક આ બધા પ્રેક્ષકો છે, માર્ગદર્શકો આપે છે થોડું ઘણું. આ મેન માણસ છે અહીંના. ક્યાં ભાગજો? હા, ડેકોરેશન વ્યવસ્થિત કરાવજો.
વ્યવસ્થિત જ થાય છે.
ફુગો ફૂટે તો જા, બાકી બાવળિયામાં ઘા.
ફોનમાં સબસ્ક્રાઇબ કરેલું છે અંકિત દુધાત.
એ ઓરિસા હરખું કરજે.
હા.
ત્રણ ચાર જણા તો ખાલી ફુગા જ ગોઠવે છે, જોયું?
ફુગા લગાવવા વાળા ફટાફટ કરો.
શું?
એ ફુગાવાળા ઝડપથી લગાવો.
હા, ફુગાવાળા ભાઈ ઝડપથી લગાવો, છોકરાની છઠ્ઠી કરવાની છે. મસ્ત મજાની ભાઈની છઠ્ઠી થઈ ગઈ છે.
છઠ્ઠીમાં રોયો નથી.
છઠ્ઠીમાં રોયો નથી દેખલો.
આજ નો રોયો કાદિકા.
ઇસ્કોટ નહીં.
ધીમે ધીમે
બધા આમ જોજો વિડીયો.
અમે
વાત જ કરવાની. ફ્રેન્ડ્સ, અત્યારે છઠ્ઠી થઈ ગઈ છે. ઘોડીએ ઝુલાઈ લીધો છે ભાઈને ને છઠ્ઠી કરી નાખી છે. નામ પણ રિવીલ કરી દીધું છે. શું નામ પડ્યું છે? કેમ છો બધા મજામાં? હા, અને જો આ બધા છઠ્ઠીમાં આવ્યા છે, મસ્ત છઠ્ઠી કરી નાખી છે. જો ભાભીને ગરમી બહુ થાય છે તો એ ચા બનાવે છે મસ્તીનો બધા માટે. કા?
હા, ચા તો બનાવવી પડે ને, મારા ઘરે મહેમાન આવ્યા છે.
હા હા, પણ ડખો બહુ કરે છે બાયું. તો જો ભાઈ ચકાચક ભરે છે આ ભાઈ. એ ભાઈ હરખું માપ તું ભરજો.
હાલે ભાઈ, ભરે તારું કઈ કામ
આ ભાઈનું માપ સારું છે, એક જ હરખું ભરે છે. આ ભાઈ તો બે પેંડા જ મૂકે.
આવી ગયું છે.
હા તો ભાઈ મસ્તીની ડીશ ભરાય છે, નાસ્તો ચાલુ છે.
હાલો ભાઈ, ને લીધું ભરો ચાર. હાલો,
કેટલી?
ચાર ચાર પ્લેટો ભરો. હાલો, સમજાઈ ગયું?
મનીષ કોઈ ભૂલાઈ ન જાય હો. શું કહું તને?
નો ભૂલાય, નો ભૂલાય ભાઈ.
હા એમ નાસ્તો ખવડાવવાનો છે બધા. જો સવારનું લાટ છે, અહીં પેંડા અમારી પાસે લાટ પડ્યા છે, બરોબર? બોક્સ ત્રણ ચાર ખાલી થઈ ગયા છે. બધા નાસ્તો કરવાનો છે.